નખત્રાણા કોટડા જડોદર ગામે હાજી સાલે પીરનો અને ભીટધણી પીરનો ઉર્સ મુબારક પર્વ ત્રણ દિવસીય યોજાયો. નખત્રાણા તાલુકાના જડોદર કોટડા ગામે હાજી સાલે પીરનો અને ભીટધણી પીરનો ઉર્સ મુબારક તારીખ નવ, દસ અને અગિયારનો રાખવામાં આવ્યો છે. ત્યારે ઉર્સ મુબારકના પર્વ નિમિત્તે હર સાલ રવાપર ગામેથી અને આજુબાજુના ગામડાઓમાંથી લોકો રવાપર ગામે ભેગા થઈ અને તારીખ નવ બે બે હજાર પચીસના રવાપર ગામેથી સવારના નવ વાગ્યે પગપાળા લોકો નીકળે છે અને હાજી સાલે પીરની દરગાહ ઉપર જડોદર ગામે સાંજે પહોંચે છે અને પોતાની મનની મુરાદ પૂરી થાય એવી હાજી સાલે પીરની પાસે દુઆ માંગે છે. અને સાથે છોકરાઓ પણ પગપાળા જઈ ત્યાં સાંજે પહોંચી અને હાજી સાલે પીરની દરગાહ ઉપર સાંજે પહોંચી અને શીશ ઝુકાવે છે અને મનની મુરાદ પૂરી થાય એવી દુઆ માંગે છે. અને સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે મળી અને જડોદર ગામ હાજી સાલે પીરનો ઉર્સ મુબારક જડોદર ગામે મનાવવામાં આવે છે. અને આ ત્રણ દિવસે ઉર્સ મુબારક અને મેળો ચાલતો હોવાથી ત્યાં જડોદર ગામે હાજી સાલે પીરની દરગાહ ઉપર તકરીરોના પ્રોગ્રામો, કવાલીઓ અને ન્યાજનો પ્રોગ્રામ આજે દરગાહ ઉપર રાખવામાં આવ્યો છે.